મળતી વિગતો અનુસાર દાહોદ જિલ્લામાં આયુષ્માન ભારત વય વંદના યોજના ઝુંબેશના રૂપમાં ચાલી રહી છે, જેમાં સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ લાભાર્થીઓને વહેલી તકે કાર્ડ મળી રહે તે માટે ઘરે ઘરે જઈને કાર્ડ બનાવવાની કામગીરી ચાલી રહી છે. આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે વયસ્ક નાગરિકોને આરોગ્ય સેવાઓનો લાભ સરળતાથી મળી રહે. આ ઝુંબેશ અંતર્ગત આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને સ્વયંસેવકો ગામે ગામ જઈને વયવંદના યોજનાના લાભાર્થીઓને શોધી કાઢે છે અને તેમના માટે આયુષ્યમાન કાર્ડ બનાવવાની પ્રક્રિયા શરૂ કરે છે. આ કાર્ડ દ્વારા લાભાર્થીઓને વિવિધ આરોગ્ય સેવાઓનો લાભ મળી શકે છે, જેમાં હોસ્પિટલમાં દાખલ થવા, ઓપરેશન, દવાઓ અને અન્ય આરોગ્ય સેવાઓનો સમાવેશ થાય છે. આ ઝુંબેશના સફળ બનાવવા માટે દાહોદ જિલ્લાના આરોગ્ય વિભાગે વિશેષ ટીમો બનાવી છે, જે ગામે ગામ જઈને લોકો સાથે સંપર્ક કરે છે અને તેમને આયુષ્યમાન કાર્ડ બનાવવાની પ્રક્રિયા વિશે માહિતી આપે છે. આ ઝુંબેશના કારણે ઘણા વયસ્ક નાગરિકોને આરોગ્ય સેવાઓનો લાભ મળ્યો છે અને તેઓ આરોગ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્તિ મેળવી રહ્યા છે. આ ઝુંબેશના સંદર્ભમાં દાહોદ જિલ્લાના આરોગ્ય અધિકારી ડોક્ટર રાજેશ પટેલે જણાવ્યું કે આયુષ્યમાન ભારત વય વંદના યોજના દ્વારા અમે વયસ્ક નાગરિકોને આરોગ્ય સેવાઓનો લાભ સરળતાથી મળી રહે તે માટે પ્રતિબદ્ધ છીએ. આ ઝુંબેશના કારણે અમે ઘણા વયસ્ક નાગરિકોને આરોગ્ય સેવાઓનો લાભ આપી શક્યા છીએ.